રાજ્યમાં હેલ્મેટ ડ્રાઈવને લઈને પોલીસ એક્શનમાં આવી છે. હાઈકોર્ટની ટકોર બાદ શહેર ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં રાજ્યના વિવિધ શહેરમાં વાહન ચાલકો સામે પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે ભરૂચ ટ્રાફિક પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે. ભરૂચ ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં શહેરમાં હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ વગર બહાર નીકળતા વાહન ચાલકો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ ચેકિંગ શરૂ કરવામાં આવશે.
આજ રોજ ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક દ્વારા અને સિટી ટ્રાફિક અંકલેશ્વર અને ભરૂચ દ્વારા કમ્પલસરી હેલ્મેટના જે નિયમનું પાલન કરાવવા માટે જે આજે અમે ચાર રસ્તા પર ઉભેલા છે અને દરેક જે વ્યક્તિઓ હેલ્મેટ નથી પહેરતા, ટુ વ્હીલર ચલાવતા, એમને દંડ ફટકારેલા છે. આ અભિયાન ચાલુ જ રહેશે. તમામ જનતાને રિક્વેસ્ટ છે કે ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરો અને પોતાની સેફટીનું ધ્યાન રાખો. જય હિન્દ.